આમાં છે પેલા મારવાડી.
કઈ આમાં?
હમ.
કે તમે તે દિવસે મીડિયા સામે અલગ બોલ્યા કે એનું માથું અથડાયું, એ પડ્યો. મેઇન પ્રોબ્લેમ તો એ અમને છે કે કોઈ દિવસે ટેબલ જોડે માથું અથડાતા ફાટતું નથી કે જીભ લાંબી નીકળતી નથી. એણે ગળું દબાવ્યું છે, છતાંય તમે એમ કીધું કે આ વાત આ વાત શું કહેવાય એને, અથડાઈને પડી ગયો. ને જો એક મિનિટ વાત સાંભળો ને, જો કે રાત ઘરે નાસ્તો નહોતો, એને તો આખું કરિયાણાની દુકાન ફૂલ ભરેલી હતી. કેમ નાસ્તો કરવા કોઈ રાત્રે ત્યાં જાય? કોઈ બાપ નહીં જાય ત્યાં. ને એણે એમ કીધું કે મૂવીમાંથી લડાયા. તમને તમને બી નથી ખબર, અમને પરિવાર લોકને બી નથી ખબર કે એ લોકો મૂવીમાંથી લડાય છે કે નાસ્તો ખાઈને પછી એ લોકો મૂવીમાંથી લડાય. એ બાત એ બાબત ખોટી છે, કારણ કે મૂવીમાંથી કોઈ લડાઈ છે આજ સુધી? એને ત્યાં ટીવી નથી. અમારે ત્યાં અઢી વાગે કેમ જોવા માટે આવ્યો એ?
તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં અને ડોલવણ તાલુકામાં જે અગિયાર દિવસ પહેલાં એક ઘટના બની હતી મર્ડર કેસ માટેની, અને ત્યારબાદ અહીં સ્થિતિ એકદમ ભયાનક હતી. પણ ધીરે ધીરે પોલીસ પ્રશાસન, પોલીસના અધિકારીઓ, પોલીસના અધિક્ષક અધિકારીઓ દ્વારા સ્થિતિને વણસી લેવામાં આવી અને ધીરે ધીરે અહીંની રોજિંદી કામગીરી છે એ થાળે પડવામાં આવી છે. પણ હાલના તબક્કે જે પરપ્રાંતીય યુવક દ્વારા એ ચોવીસ વર્ષીય અંકુરભાઈનું મર્ડર કરવામાં આવ્યું હતું, એના થકી આદિવાસી પ્રજામાં સમગ્ર રોષ હતો અને એ રોષ ઠાલવવા જ્યાં સુધી રોષ એ ન થાય ત્યાં સુધી એમણે આદિવાસી સમાજ દ્વારા એક આહવાન કરવામાં આવ્યું હતું કે ડોલવણ તાલુકામાં, ડોલવણ તાલુકાનો જે વિસ્તાર છે, ડોલવણ તાલુકો જે છે, ડોલવણ ગામ જે છે, ત્યાં કોઈ પણ બિન આદિવાસી એટલે કે પરપ્રાંતીયો દ્વારા ચલાવવામાં આવતી દુકાનો કોઈ પણ ખોલશે નહીં અને એ પહેલી તારીખ સુધીનું ફરમાન જારી કરવામાં આવ્યું હતું. કારણ કે આદિવાસી સમાજ ખૂબ જ રોષે ભરાયો હતો. આદિવાસી નવયુવાન એવા અંકુર ચૌધરીનું મર્ડર કરવામાં આવ્યું હતું, એના માટે સમગ્ર આદિવાસી ખૂબ જ રોષમાં હતો. જ્યારે આજે તમે ડોલવણ તાલુકાના અમે એક એક ગલી અને એક એક જગ્યાએ ફર્યા ત્યારે સંપૂર્ણ દુકાનો અને માર્કેટો બંધ જોવા મળી, જેમાં મોટા મોટા હાર્ડવેરો હતા જે બહારથી આવીને પરપ્રાંતિયો દ્વારા અહીંયા ચાલુ કરવામાં આવેલા હતા, એ સંપૂર્ણ માર્કેટ બંધ જોવા તમને મળ્યા. ડોલવણ તાલુકામાં જે પ્રમાણે અને મર્ડરની જે ગુથ્થી પોલીસે સુલઝાવી, પણ ગુથ્થી સુલઝતાની સાથે જ કંઈક અઘટિત ઘટના થઈ હોય એમ અહીંયા સુમસામ અને સોપો પડી ગયો છે. જ્યારે ડોલવણ તાલુકો બન્યા બાદ અહીં ક્રાઇમની સંખ્યા વધી ગઈ છે,
હવે પૂઠી અહીં ત્યાં કહો તો એમ કે દરેક ગામમાં આપણે અત્યારે દરેક ગામમાંથી દસ જુવાનિયા જો આપણે જાગવું ને તો સરપંચને કે આખા ગામને આપણે કહી શકું કે અમારે ગામમાંથી બી ઠરાવ કરી નિર્ણય દૂર કરા. આપણે ગામ આપણે ધંધો નહીં કરી શકીએ. આપણે જ આપણે જ એને પૈસા આપતા, આપણે પાસે ધંધો કરા ને આપણે પાસે જોર કરા. આજે આપણે દસાઈ હેરા.
કારણ કે ડોલવણ તાલુકાના વિકાસ માટે પરપ્રાંતીય લોકો પણ આવતા ગયા અને પરપ્રાંતીયોની સાથે કોણ કેવું છે, કોણ ક્યાંથી આવ્યું છે એ તપાસ ન કરી અને એવા વ્યક્તિઓ પણ અહીં ભેગા થઈ અને રહેવા લાગ્યા. જેમ દૂધમાં સાકર ભળી જાય એ રીતે આદિવાસીઓની સાથે પરપ્રાંતીયો ભળી ગયા. જ્યારે આવી ઘટના બને છે ત્યારે જ લોકોને એમ થાય છે કે અમે લોકોને શું કામ અહીંયા રાખ્યા છે, કેમ વસાવ્યા છે? કારણ કે જ્યારે નવયુવાન દીકરાઓના અપમૃત્યુ થાય છે, એમને મારી નાખવામાં આવે છે, એના માટેની આ ઘટના બની છે. અને ત્યારબાદ અહીંયા તમે જેટલી પણ દુકાન જોઈ શકો છો એ પરપ્રાંતીય વિસ્તારના લોકોની છે. પરપ્રાંતીય એટલે કે રાજસ્થાન અને અન્ય જગ્યાએથી આવેલા લોકોની દુકાન છે, જે આજે સંપૂર્ણપણે દુકાન બંધ જોવા મળે છે, કારણ કે સમાજના લોકોનો ગુસ્સો છે અને એ ગુસ્સાને જ્યાં સુધી શાંત ન થાય ત્યાં સુધી આદિવાસી સમાજના આગેવાનો, અહીંની પંચાયત, ડોલવણની પંચાયત દ્વારા એક ફરમાન જારી કરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આગામી પહેલી તારીખ સુધીમાં દુકાનો બંધ રાખવી પડશે પરપ્રાંતિયો દ્વારા.
જોઈતા નથી. બસ, દુકાન બંધ કરો એકત્રીસ તારીખે, પછી પાછળ નિર્ણય લઈએ. બધાને જે મંજૂર હોય તે મારે મંજૂર.
આખી પંચાયત તરફથી પૂરો સહકાર મળે.
હા, મારે હે.
તમામ
પછી આવામાં શું છે નિલેશભાઈ, હમણાં ચર્ચા કરી લીધી કે પૂરો સહકાર છે, પણ પાછળથી પછી પૂરો સહકાર જ જોઈએ એમ.
હા,
પછી એમ કે તાર કીધું ને ફરી એ એ નહીં હોવું જોઈએ.
એ લોકો નથી રહેવાનું, આપણા ગામમાં રહેવાનું છે.
હા, બસ, કારણ કે આપણે અહીંયા રહેલા છે.
હા, અહીંયા રહેલા.
અહીં જે પણ દુકાનો ખુલ્લી છે એ ફક્ત આદિવાસી અને આદિવાસી વિસ્તારના લોકોની જ દુકાન છે, જે પહેલેથી અહીં રહેતા આવ્યા છે.